જય શ્રી કૃષ્ણ, જય મોગલ. કેમ છો બધા? મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે અમે જઈ રહ્યા છીએ વૈશાખી વાર્યા બે હજાર ચોવીસમાં ધરમપુર જમવા માટે. તો ચલો તમે, અમે પહોંચી આવ્યા છીએ ધરમપુર. તમને ધરમપુરની આહિર સમાજવાડી અને ધરમપુરનું જમણવાર બતાવીએ. જય મોગલ.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વર રાજા. આયો અવસરીઓ આંગણીઓ ને કીધા મહેમાન ના તેડા. આયો અવસરીઓ આંગણીએ ને કીધા મહેમાન ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. એ મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા. આ મિથિલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા, એમાં મોડા થારે માણારા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે મારા.